જય માતાજી દોસ્તો, અમે ઐઠોર ગામથી એક કંપનીમાં સાપ પકડવા આવ્યા છીએ. ઐઠોર ગામથી એક કંપનીમાં છે. આવો જોઈએ કયો સાપ છે.
પછી આ લાકડાની પાટિયાની પાછળ. હું કે કોબરા કે હું કે?
આ કોબરા જ છે.
વાયર ચાલુ છે, ચાલુ થઈ ને?
ઉભો રે, એ વાયર હાલ તો બંધ. ઓવા, એ વાયરની ઓટી પડી ને એને બહાર કાઢીને બહાર જ લાય. એ હિંમત જતો રે. એ યાર વાગશે એના છે. હા, એ ઠંડકના લીધે એ વાયર મોટરનો જ છે. વધારે લોબો તો નહીં.
ના, અરે ચાલ. આ કાળો બ્લેક, આ ઇન્ડિયન ભારતીય નાગ આપણે.
એ રેટ છે ને?
હા.
હા, એ તો.
શાંતિ રાખો.
એને પણ હજી આમ જોવા જઈએ તો બચ્ચા ટાઈપ જ છે, એવું જ છે ને?
બચ્ચું એટલે હવે પરિપક્વ થઈ ગયું. હવે બચ્ચો તો એકદમ નાનો જ આવે.
હોય પાછું દોડવા વધારે મળે ત્યાં તું વાંચો છે. વધારે નહીં. આ એમની પ્રેક્ટિસ. હવે આપણે હોય તો આમ કરી ઢોકળું વાંચવા જઈએ.
લ્યો, જોઈ લો. આવો કશું નથી. મને પાયેલો છે ને.
હા,
પકડ્યો તો ઈ કણ.
હા, ના, અજગર તો આપણે પેલી બાજુ જે ઓવરબ્રિજ. જય માતાજી દોસ્તો, મેં અત્યારે ઐઠોર ગામથી એક કંપનીમાંથી indian spectacled cobra ભારતીય નાગ પકડ્યો, તેને અત્યારે મેં આઝાદ કરી દઈએ. તો મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.